દક્ષિણ ગુજરાતમાં પાકને થયેલા નુકશાની સમીક્ષા કરવા માટે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ અસરગ્રસ્ત ખેતરોની મુલાકાત લીધી હતી તેમણે તેમણે ખેતરોમાં ખેતરોમાં ફરીને સ્થિતિનો તાગ મેળવ્યો હતો ખાસ કરીને રહેલા ડાંગરના પાકને થયેલા ભારે નુકસાન અંગે ખેડૂતો પાસેથી વિગતો મેળવી સમગ્ર પરિસ્થિતિની સમીક્ષા કરી હતી હર્ષ સંઘવીએ અસરગ્રસ્ત ખેડૂતો જોડે સીધો સંવાદ કર્યો હતો અને પાકને થયેલા આર્થિક નુકસાન બાબતે ઝીણવટભરી માહિતી મેળવી હતી આ મુલાકાત દરમિયાન નાયબ કલેક્ટર ખેતીવાડી વિભાગના અધિકારીઓ સ્થાનિક પ્રતિનિધિ અને તલાટી સહિતના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા હું આજે સુરત પહોંચતાની સાથે જ વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓના ખેડૂતો જોડે મારે મળવાનું થયું છે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એમને બી આ બેઠક वीडियो कॉन्फ्रेंस ना माध्यम થી લઈને ગુજરાતના તમામ ક્ષેત્રના ખેડૂતોને થયેલી નુકસાનીનો પ્યાગ મેળવ્યો છે જે તુસે અડધી રાત્રે આ ભારે વરસાદ ચાલુ થયો વહેલી સવારથી જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા તમામ મંત્રીઓને ફિલ્ડ પર મોકલવામાં આવ્યા તમામ વિભાગોને એમને ત્યારે જ સૂચના આપી કે વધુમાં વધુ વિભાગોની સાથે રહીને કઈ રીતે મદદગાર થઈ શકાય તે દિશામાં કામગીરી ચાલુ કરી લે હજી તો વરસાદ બંધ બી નહી થયો તે પહેલા આખું તંત્ર સૌ મંત્રીઓ એ તમામ ખેડૂતોના સહયોગમાં સાથે ઊભા રહીને કામગીરીની શરૂઆત થઈ ગઈ છે મુખ્યમંત્રી શ્રીએ આજે બી તમામ વિભાગને કહ્યું છે કે તમામ લોકોનો સંપર્ક કરીને ઝડપથી તમામ ક્ષેત્રમાં ખેડૂતોને થયેલી નુકસાનીનો આંકડો તૈયાર કરીને આવનારા દિવસોમાં ઝડપથી તેમની સાથે કઈ રીતે સરકાર ઊભી રહી શકે તે દિશામાં રાત દિવસ એક કરીને કામ કરો અને વધુમાં વધુ મદદ પહોંચાડવાની ભાવનાથી મુખ્યમંત્રી શ્રીએ જો ભૂતકાળનું તમે જોશો તો ગુજરાતમાં જ્યારે જ્યારે ખેડૂતોને કોઈ બી આફત આવી તો મુકેન્દ્રભાઈ પટેલજી દ્વારા એમના હિતમાં નિર્ણય લેવાયો છે અને આ વખતે બી તેમની સાથે તેમના સહયોગમાં તેમના હિતમાં નિર્ણય લેવાશે આ